4 GB RAM, 160 GB hard disk, 7,000માં.
Okay, બરાબર.
4 GB RAM, 320 GB hard disk ફક્ત 10,000માં.
Yes, Okay, હા, Okay, touch screen આવશે.
360 rotate touch screen. હા હાજી, આ છે 18,500નું, i5 processor, 8 GB RAM, 256 GB SSD.
okay, ગેમિંગમાં કઈ રીતે રહેશે?
ગેમિંગમાં અત્યારે એમએસઆઈ છે, i7 6 generation, 8 GB RAM, 256 GB SSD.
okay, બરાબર, હા,
એપલના મેક, આઈ મેક મળશે તમને.
ઓકે.
16,000થી ચાલુ થાય છે એમાં રેન્જ.
હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલના એક નવા વિડીયોમાં. ઘણા બધા આપણી માર્કેટના વિડીયો બનાવ્યા છે. ઘણા લોકો કમેન્ટ કરતા હતા કે ભાઈ, હવે આપણે સોશિયલ મીડિયા ચાલુ કરવું હોય કાં તો કોઈ નાનો ધંધો શરૂ કરવો હોય તો કોમ્પ્યુટર અને લેપટોપ એ દરેકની બેઝિક જરૂરિયાત થઈ ગઈ છે. તમારે ઓનલાઈન કોઈ વર્ક કરવું હોય તો બી એમાં પણ ઘણા લોકોનું બજેટ ઓછું હોય છે કે ભાઈ, નવું આપણે અત્યારે એફોર્ડ કરી શકીએ એવું નથી. તો તમારા માટે જો સેકન્ડ હેન્ડ અને રિફર્બિશ તમારે લેપટોપ લેવા હોય તો આજે તમારા માટે એક મસ્ત વિડીયો લઈને આવી ગયા છીએ. વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આમના ત્યાંથી માત્ર 5,000 રૂપિયામાં તમે કોમ્પ્યુટર ખરીદી કરી શકો છો રિફર્બિશ, અને લેપટોપ જોઈતું હોય તો માત્ર 7,000 રૂપિયાથી લેપટોપની શરૂઆત થઈ જાય છે. તો આજે તમને અહીંયાના એક ડીલર છે, એમના જોડે મુલાકાત કરાવવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને તમારા ફેમિલીમાં કે ફ્રેન્ડમાં જે પણ લોકો લેપટોપ કે કોમ્પ્યુટર લાવવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય એમને આ વિડીયો શેર કરી દો. તો અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી કોમ્પ્યુટર્સ. અત્યારે આપણે અંદર જઈએ છીએ, પૂરું કલેક્શન તમને બતાવીએ છીએ લેપટોપનું. તો આવી જાઓ અંદર. યસ, સો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી કોમ્પ્યુટર્સ. આપણી જોડે અત્યારે છે અહીંયાના ઓનર રાહુલભાઈ. રાહુલભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
કેમ
આપણા જોડે પ્રોડક્ટમાં શું શું મળી જશે કઈ?
પ્રોડક્ટમાં છેલ્લા આપણે 13 વર્ષથી કામ કરી રહ્યા છીએ રિફર્બિશ ડેસ્કટોપ અને લેપટોપમાં.
બરાબર,
માર્કેટ કરતાં ઓછા રેટમાં અને રિઝનેબલ સારી વસ્તુ મળશે તમને.
બરાબર,
જેમાં કોમ્પ્યુટર આપણે ત્યાં ચાલુ થાય છે 5,000થી અને લેપટોપ ચાલુ થાય છે 7,000થી.
ઓકે, 7,000થી, બરાબર.
7,000.
તો જે લોકોને અત્યારે સોશિયલ મીડિયામાં કોન્ટેન્ટ ક્રિએટ કરવો હોય કાં તો નાનો ધંધો શરૂ કરવો હોય તો અત્યારે કોમ્પ્યુટર લેપટોપ બેઝિક જરૂરિયાત થઈ ગઈ છે.
હા,
તો જે લોકોને જોઈતું હોય તો અહીંયાથી બિંદાસ ઓછા તમે લો બજેટ હોય તો લઈ શકો છો. તો આપણે સૌથી પહેલા એના સિવાય આપણે એસેસરી બીજું મળી જશે યાર આપણે?
બધું જ રાખીએ છીએ, એસેસરીઝ અને લેપટોપ કોમ્પ્યુટરમાં નવા અને રિફર્બિશ બંને રાખીએ.
બરાબર. અને કોઈનું બિલ્ડ કરાવવું તો બિલ્ડ બી કરાવી નાખો.
હા, એ પણ કરી આપીએ.
બરાબર. તો એકવાર આપણું એડ્રેસ થોડું કહી દો, અહીંયા આવવું હોય તો.
અહીંયા તમારે કલ્યાણ કેન્દ્ર નંબર 2 છે નજીકમાં, મ્યુનિસિપાલિટી સ્કૂલ 3ની સામે, બાપુનગર, અમદાવાદ.
ઓકે, બરાબર બરાબર. એમનો નંબર ને એડ્રેસ તમને આપી દઈશું, ફોન કરીને તમે અહીંયા આવી શકો છો. તો આપણે સૌથી પહેલા ક્યાંથી શરૂ કરશું?
લેપટોપમાં આપણે સ્ટાર્ટિંગ રેન્જમાં આપણે ચાલુ કરશું કોમ્પેક્ટનું તમને.
ઓકે.
આ ફક્ત તમને 4 GB RAM, 160 GB hard disk, 7,000માં.
બરાબર. ઓકે, બરાબર.
ત્યારબાદ આપણે i3 processor, 4 GB RAM, 320 GB hard disk, ફક્ત 10,000માં.
yes. ઓકે,
આમાં બે મોડલ મળશે તમને, લિનોવો અને ડેલ.
બરાબર. અને આમ બી માર્કેટ રેટ કરતા કેટલું આપણો ડિફરન્ટ હશે?
માર્કેટ રેટ તમને આ મોડલ માર્કેટમાં 15,000 સિવાય i3 મળતા નથી, જે હું તમને આપું છું 10 અને 11,000.
બરાબર. ઓકે
આ છે i5, Dell i5, 4 GB RAM, 500 GB hard disk, 13,000માં.
okay okay બરાબર. ઓકે. પછી આપણા ત્યાંથી કોઈ લેપટોપ લેશે એમાં બેટરીની કન્ડિશન એવું કઈ રીતનું રહેશે?
બેટરી એ જેન્યુન બેટરી હોય છે અને જેમાં બેટરી વર્કિંગ નથી હોતી એમાં નવી બેટરી આપે છે. એમાં બેટરીમાં એક વર્ષની વોરંટી આવે.
ઓકે, વોરંટી બી મળી જશે. બરાબર. ચલો, હવે નેક્સ્ટ.
એની પછી હું તમને પ્રીમિયમ સિરીઝમાં થોડા લેપટોપ બતાવીશ.
ઓકે.
આમાં છે i5, આ ઇમ્પોર્ટેડ છે, યુએસ, કેનેડા, જે જૂજ વપરાયેલા હોય છે.
ઓકે. હા.
બહુ સારી કન્ડિશનમાં, જેમ કે નવા, એકદમ નવા હોય.
Okay.
i5 7 generation, 8 GB RAM, 256 GB SSD.
બરાબર.
આ ફક્ત આપણને પડે છે 22,500માં.
ઓકે. 22,500.
હા જી.
ઓકે. અને આ બધા જે આપણા જોડે લેપટોપ બધા ઇમ્પોર્ટેડ જ આવે ને?
ઇમ્પોર્ટેડ જ બધું.
ઓકે.
ત્યારબાદ આપણી જોડે છે 360 rotated, i7 7 generation, i7 7 generation, 16 GB RAM, 512 SSD, 360 rotate, touch screen.
okay. બરાબર. okay. હા. Okay, touch screen આવશે.
હા હાજી, આ આપણે પડે 34,000માં.
બરાબર. 34,000માં. એના સિવાય બી 360માં બીજા મોડલ છે, જોઈ લો તમે.
360માં સેમ મોડલમાં i3 મળી જશે તમને.
Okay.
i3 7 generation, 4 GB RAM, 256 GB SSD, 20,500માં ફક્ત.
okay. બરાબર.
કન્ડિશન તમે જો, એકદમ નવા જેવી આવશે.
યસ, કન્ડિશન એકદમ સારી છે બધી. ઓકે. પછી કોઈ લોકોનું મેકબુકમાં એપલમાં જોઈતું હોય તો?
મેકબુક તમને બતાવું. મેકબુક આપણી ત્યાં ફક્ત 10,000થી ચાલુ થાય છે.
ઓકે.
આ છે 18,500નું, i5 processor, 8 GB RAM, 256 GB SSD.
okay. ઓ,
આ 18,500માં પડે છે.
બરાબર.
કન્ડિશન તમે ખાલી જુઓ,
યસ, ના, એકદમ neat and clean condition છે.
neat and clean condition આવશે. ત્યારબાદ મેકબુક એર છે, 2017, i5 processor, 8 GB RAM, 128 GB SSD, 26,500માં પડે છે.
ઓકે. okay. 26,500, હા.
એમાં લેટેસ્ટમાં આપણી જોડે છે 2015 રેટિના મોડેલ છે.
ઓકે.
2015, i7 processor, 16 GB RAM, 256 GB SSD અને 2 GB Nvidia graphics card.
okay. બરાબર.
આ પડશે 35માં, 35,000માં, With adapter.
ઓકે. બરાબર. 35,000માં ગ્રાફિક કાર્ડ બી અંદર આવી જશે.
હા, અને રેટિના ડિસ્પ્લે વાળું.
ઓકે, રેટિના ડિસ્પ્લે રહેશે.
જ્યારે આ છે 2013 મોડલ, Retina display, i7, 16 GB RAM, 256 GB SSD. આ પડે છે 29,000માં.
29. મતલબ જે લોકો કોન્ટેન્ટ ક્રિએશન કે ઓફિસ સ્ટાર્ટ કરવી હોય તો અહીંયા લો બજેટમાં લઈ શકો.
મળી જશે, હા, લો બજેટ.
બરાબર.
જ્યારે મેકબુક બેઝિક રેટ છે આપણો 10,000થી. આ છે 10,000માં Apple laptop MacBook, 4 GB RAM, 256 GB SSD. ત્યારબાદ મેટલ બોડીમાં પણ છે લો રેન્જમાં, dual core, 4 GB RAM, 250 GB hard disk આવશે આમાં. આ ફક્ત આપણને 13,500માં પડશે મેકબુક.
ઓહ ઓહો,
અમદાવાદમાં કોઈ પણ આટલા ઓછી રેન્જમાં 13,500માં મેકબુક નહીં મળે.
નહીં મળે, સાચી વાત છે. એટલાનો તો ખાલી લોગો જ છે.
હા, ત્યારબાદ હું તમને બતાવીશ ગેમિંગ સિરીઝના લેપટોપ.
હા, ગેમિંગમાં અત્યારે બહુ ડિમાન્ડ છે, બૂમિંગ થાય છે.
હા,
જે લોકોને ગેમિંગના વિડીયોઝ બનાવવા હોય કાં તો ગેમિંગ ચેનલ શરૂ કરવી હોય એમના માટે નહીં. ગેમિંગમાં કઈ રીતે રહેશે?
ગેમિંગમાં અત્યારે એમએસઆઈ છે, i7 6 generation, 8 GB RAM, 256 GB SSD અને 6 જીબી ગ્રાફિક્સ કાર્ડ છે.
બરાબર.
વિથ 6 જીબી ગ્રાફિક્સ કાર્ડ આ આપણને પડે છે ફક્ત 33,000.
33,000.
હા, વિથ એડેપ્ટર.
યસ, ના તો નવું તો બહુ આનું મોંઘું આવતું છે કદાચ.
હા, ગેમિંગ સિરીઝ તમને ખ્યાલ હશે, લગભગ 80,000 અપ છે.
હા, 80,000થી પ્લસ ચાલુ થઈ જાય છે નવા.
ત્યારબાદ આ લિનોવો લિજિયન છે, i5 9 generation, 24 GB RAM છે આમાં, 24 GB RAM, 256 GB SSD plus 1 TB hard disk. આ તમને પડી જશે 35,000
35.
અને 4 GB Nvidia RTX graphics card.
બરાબર. તો જે લોકોને જોઈતું હોય તો ફટાફટ ફોન કરીને આવી જજો, કારણ કે વિડીયો મૂક્યા પછી કદાચ સેલ આઉટ બી થઈ જાય એમ.
ત્યારબાદ આપણી જોડે છે ઓલ ઇન વન પીસી, એપલના મેક, આઈ મેક મળશે તમને. 16,000થી ચાલુ થાય છે એમાં રેન્જ.
ઓકે, એમાં અલગ અલગ છે એનો.
હા, i5 પ્રોસેસરમાં છે, ડ્યુઅલ કોરમાં પણ છે. સાઇઝ તમે જોઈ લો, 22 ઇંચ અને 24 ઇંચમાં મળી જશે.
બરાબર. તો એ બી જોઈ, જેમ જો ઓલ ઇન વન એ બી લઈ શકો છો. બરાબર. પછી કોઈને એડિટિંગ માટે પીસી બિલ્ડ કરાવવું હોય કદાચ હેવી ફીચર, એ બી થઈ જશે ને?
એ પણ કરીએ છીએ. હા, એ તમારે બેઝિક 25,000થી ચાલુ થાય છે ગ્રાફિક્સ કાર્ડવાળા,
યસ, એટલે કોન્ફિગરેશન તમે કહો એ પ્રમાણે અહીંયા કસ્ટમાઇઝ થઈ જશે.
એ પ્રમાણે બિલ્ડ થઈ જાય છે. હા,
બરાબર. પછી અલગથી કોઈને એસેસરી જોઈતી હોય તો આપણા જોડે શું શું રહેશે એમ?
એ પણ મળી જશે. એસએસડી, કીબોર્ડ, માઉસ બધું જ મળી જશે.
બરાબર. કીબોર્ડ માઉસમાં બી તમે જોઈ લો, ગેમિંગ કીબોર્ડ બી છે આ બાજુ.
હા,
નોર્મલ કીબોર્ડ તમારે જે બી જોઈતા હોય એ બી તમને મળી જશે.
ત્યારબાદ વિડીયો એડિટિંગ માટે, રેન્ડરિંગ માટે આપણી જોડે વર્કસ્ટેશન સિરીઝના લેપટોપ પણ છે, જે સૌથી મારે વધારે વેચાય છે.
હા.
જે એચપી ઝેડ બુક છે, i7 6 generation processor, 8 GB RAM, 256 GB SSD, 2 GB Quadro graphics છે.
okay okay
ક્વોડ્રો સિરીઝનું જે નોર્મલ ગ્રાફિક્સ કાર્ડ કરતાં હેવી આવે છે.
યસ.
લગભગ 1.25 લાખ ઉપરનું લેપટોપ છે.
હા,
આપણને પડી જશે 33,000.
ખાલી 33,000, 33માં મળી જશે. ચલો, તો એડિટિંગ માટે જો એનું લેપટોપ પીસી જોઈતા હોય તો બી અહીંયા તમને લો રેન્જમાં મળી જશે, બરાબર? તો રાહુલભાઈ, હવે કોઈનું ઓફિસ માટે પીસી જોઈતું હોય, લેપટોપ ના જોઈતું હોય તો પીસીમાં કઈ રીતે રહેશે આપણે?
પીસી આપણી ત્યાં ચાલુ થાય છે 5,000થી ફક્ત. ઓકે, 5,000માં તમારે કોર સ્ટુડિયો સેટઅપ આવી જશે. 15 ઇંચ એલસીડી આવી જશે, 4 GB RAM, 250 GB hard disk.
તો જે લોકોને બાળકો માટે ખાલી શીખવા માટે જોઈતું હોય તો લઈ શકો છો.
હા, શીખવા માટે 5-7 હજારમાં સારું પીસી તમને મળી જાય છે એન્ટ્રી લેવલમાં.
બરાબર, સરસ. યસ, સરસ.
પછી એનાથી અપગ્રેડમાં તમે જાઓ તો i7, i3 processor વાળું કોમ્પ્યુટર આપણી ત્યાં ચાલુ થાય છે 7,000થી ફક્ત. i3, 4 GB RAM, 500 GB hard disk અને 15 ઇંચની એલસીડી. અને ડેલ, લિનોવામાં તમને બ્રાન્ડેડ પીસી મળી જશે, જે આ દેખાઈ રહ્યા છે. એની રેન્જ ચાલુ થાય છે ફક્ત 8,000થી.
8,000.
હા. i3, i5 processor આવશે એમાં.
બરાબર. અને કોઈનું ગેમિંગ માટે બિલ્ડ કરાવવું હોય તો એ બી?
ગેમિંગ માટે નવા આપણી ત્યાંથી ચાલુ થાય છે ફક્ત 25,000.
ખાલી 25,000. ઓકે, બરાબર. જોઈ લો, પીસી માટે બી તમને લગભગ ટોટલી વસ્તુ મળી જશે. એન્ટીવાયરસ સાથે પ્રોસેસર અલગથી જોઈતું હોય, અહીંયાથી કસ્ટમાઇઝ કરીને બી તમે લઈ શકો છો, બરાબર? તો ચલો, thank you રાહુલભાઈ.
ઓકે.